ઓકે.
મારું નામ છે પારસ મહેતા. હું જલસા મ્યુઝિકલ ઇવેન્ટના નામથી બેનર ચલાવું છું. મારી સાથે જોડાયેલ છે પ્રોફેશનલ સિંગરમાં રન્નાબેન દેસાઈ, ખુશી જોશી, મનીષ પરમાર, રાનુબેન ઘોષ તેમજ અમારા હિતેશભાઈ ઠક્કર. અમે લોકો બધા જ ગ્રુપ ચલાવીએ છીએ બધાના.
સાથે પરફેક્ટ સિંગિંગ અને પારસભાઈ પરફેક્ટ સિંગિંગને પણ મહત્વ આપે છે અને પાર્ટિસિપેટને પણ એટલું જ સાથ આપે છે અને એમને એટલું જ મજા કરાવે છે, જલસા કરાવે છે. જલસા ગ્રુપ, જલસા રિયલ.
આજના આ વેલેન્ટાઇન ડેના દિવસે પારસભાઈએ અહીંયા આગળ આ જે પ્રોગ્રામ રાખ્યો છે અને લોકોને મનોરંજન પૂરું પાડ્યું છે, તો ખરેખરમાં એમનું જે બેનર છે જલસા મ્યુઝિક ગ્રુપ, તો એને આજે એમણે સાર્થક કરી આપ્યું છે. તો હું એમને ખૂબ જ શુભેચ્છા આપું છું અને એ આ રીતના પ્રગતિ કરતા રહે એવી મારી શુભેચ્છા છે. રાનુ બે શબ્દ કહેશે. રાનુ બે.
अच्छा प्लेटफॉर्म मिल रहा है सबको, बस हेल्पी।